નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર.
નવા વર્ષના સંદર્ભમાં નિરંકારી સદગુરુનો ખુશીઓ અને આશીર્વાદ ભરેલો પાવન સંદેશ. નિરંકારીની ઈચ્છામાં જીવન જીવવું જ સાચી સાધના. નિરંકારી સદગુરુ માતા સુદીક્ષાજી મહારાજ દ્વારા આ શબ્દો ઉચ્ચારવામાં આવ્યા. નિરંકારી ઈચ્છામાં જીવન જીવવું જ સાચી સાધના છે. આ પ્રેરણાદાયક સંદેશ નિરંકારી સદગુરુ માતા સુદીક્ષાજી મહારાજના દ્વારા નવા વર્ષના શુભારંભ પર આયોજિત વિશેષ સત્સંગ સમારોહમાં આપવામાં આવ્યો. દક્ષિણ ગુજરાતના પ્રભારી શ્રી ઓમકારસિંહજી જાણકારી આપતા જણાવે છે કે નવા વર્ષના પ્રથમ દિવસે સદગુરુ માતાજી અને નિરંકારી રાજપિતાજીના પાવન સાનિધ્યમાં દિલ્હી સ્થિત આઠ નંબર મેદાન બુરાડી ખાતે નવા વર્ષના પ્રારંભ અવસર પર વિશાળ સત્સંગનું આયોજન કરવામાં આવ્યું હતું.
નવસારીમાં નવો અંડરપાસ બનાવવામાં આવ્યો. લગભગ એક દોઢ વર્ષ થઈ ગયો છે એ કાર્યરત થયાને. પાછલા ચોમાસામાં સંપૂર્ણપણે પાણી ભરાઈ ગયું હતું અને અવરજવર માટે એ કોઈપણ પ્રકારનો ઉપયોગી સાબિત નહોતો થયો. પણ હાલ શિયાળાની ઋતુ ચાલી રહી છે અને એમાં એક પણ લાઇટ નથી મૂકવામાં આવી, એના કારણે લઈ અને એની ઉપયોગિતા સામે પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. આટલો ખર્ચો કર્યા બાદ પણ જો અંડરપાસ કામમાં ન આવતો હોય તો એનો અર્થ શું? એમાં લાઇટો નથી મૂકવામાં આવી. લાઇટો ન મૂકવાના કારણે ત્યાં જ્યાં જુઓ ત્યાં દેશી દારૂની પોટલીઓ પણ દેખાય છે. એટલે મૂળ કહેવાનો ભાવાર્થ કે ક્યાં તો અંડરપાસને સદુપયોગ માટે તમે ત્યાં લાઇટો મૂકો કે જેથી કરી અને દિવસ દરમિયાન પણ જ્યારે અંધારું હોય તો રાત્રિ દરમિયાન કેટલું હોઈ શકે અને ત્યાંથી કોઈ આવું જવું હોય તો શાંતિથી આવજાવ કરી શકે, અને જે આ અસામાજિક તત્વો કે જે ખોટા પ્રવૃત્તિઓ માટે, ખોટા કામો માટે એ અંડરપાસનો ઉપયોગ કરે છે એ કરતાં અટકે. તો માટે જ કરી મહાનગરપાલિકાના સત્તાધીશોને જણાવવું કે તાત્કાલિક અસરથી અંડરપાસની અંદર લાઇટો મૂકવામાં આવે, જેથી કરી અને પૂર્વ પશ્ચિમને જોડતો આ અંડરપાસ ઉપયોગી સાબિત થઈ પડે.
હરિદર્શન સોસાયટી જમાલપુર નવસારીમાં કાનાભાઈ મેર પરિવાર આયોજિત શ્રી રામકથાને કથાકાર ગણેશ બાપુએ વિરામ આપ્યો. વિરામ આપતા સમયે સમસ્ત મેર પરિવાર અને ખાસ કરીને જય ઠાકર ડેવલપર્સનો એમણે આભાર પણ માન્યો હતો. કથા પ્રવાહમાં આજે ભગવાન રામચંદ્રજીના રામેશ્વરમ શિવલિંગની પૂજા, લંકા વિજય, અયોધ્યા આગમન અને રામ રાજ્ય સ્થાપનાની કથા સાંભળવામાં આવી હતી. મેર પરિવાર તરફથી દરરોજ કથામાં ભજન અને ભોજનનો લાભ આમ જનતાને આપવામાં આવ્યો હતો. કથા વિરામ પ્રસંગે યજમાન પરિવાર દ્વારા બાપુનું શાલ પુષ્પમાળાથી સ્વાગત પણ કરવામાં આવ્યું હતું.
ડાંગ જિલ્લાના વાવદા ગામમાં ક્લસ્ટર બેઝ પ્રાકૃતિક કૃષિની તાલીમ યોજાઈ. ડાંગ જિલ્લાના વાવદા ગામમાં ખેડૂત માસ્ટર તેમજ કૃષિ સખી દ્વારા ક્લસ્ટર બેઝ પ્રાકૃતિક તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પર્યાવરણને અનુકૂળ, ખર્ચ ઘટાડી અને જમીનની ઉપજ ક્ષમતા ધરાવતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિઓને અપનાવવા માટેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ તાલીમ દરમિયાન ક્લસ્ટર સીઆરપી તેમજ કૃષિ સખી દ્વારા ખેડૂત મિત્રોને પ્રાકૃતિક ખેતીના વિવિધ પાસાઓ જેમ કે જીવામૃત, ઘનજીવામૃત, બીજામૃત, દ્રાવણ તૈયાર કરવાની રીત, માટી સ્વાસ્થ્ય સુધારણા તથા રાસાયણિક ખેતી અંગે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આધુનિક ખેતીનું નવું પ્રતીક એટલે કે ડ્રેગન ફ્રૂટ. માણેકપુરના હિતેશભાઈએ ડ્રેગન ફ્રૂટનો મબલખ પાક મેળવ્યો. વિદેશી જાતના ફ્રૂટની ખેતી દક્ષિણ ગુજરાતની ધરતી પર સફળતાપૂર્વક કરનાર ખેડૂતોની પ્રેરણાદાયી કહાની. કોઈપણ ખેડૂત માટે પરંપરાગત ખેતીમાંથી બહાર આવી આધુનિક અને નફાકારક ખેતી તરફ આગળ વધવું સહેલું નથી, પરંતુ દ્રઢ નિશ્ચય, યોગ્ય આયોજન અને તકનીકી માર્ગદર્શન મળે તો ખેતી પણ સમૃદ્ધિનો માર્ગ બની શકે છે. આ બાબતે સાબિત કરવા માટે નવસારી જિલ્લાના ગણદેવી તાલુકાના માણેકપુરના પ્રગતિશીલ ખેડૂત હિતેશભાઈ ગોવિંદભાઈ પટેલ. હિતેશભાઈ ડ્રેગન ફ્રૂટ જેવી વિશાળ વિદેશી મૂળ ધરાવતી પરંતુ હાલ ભારતમાં ખૂબ ઝડપથી લોકપ્રિય બનેલી અને ઊંચી મૂલ્યવાળી ફળ પાકતી ખેતી અપનાવી અને ખેતીને નવી ઓળખ આપી છે. ખેરગામ રામજી મંદિર સંકુલમાં ભવ્ય આયુષ મેળાનો ત્રણસો ને એક્યાસી લોકોએ લાભ લીધો. આયુર્વેદ પદ્ધતિ પ્રત્યે જાગૃતિ આવી. આયુષ કચેરીના રાજ્ય નિયામક, જિલ્લા પંચાયત આયુર્વેદિક શાખા નવસારી દ્વારા રામજી મંદિર સંકુલ ખેરગામમાં સ્વભંડોળના અનુદાનથી આયુષ મેળાનું ભવ્ય આયોજન શુક્રવારે થયું, જેમાં મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય બાદ રત્નાબાઈ કન્યાશાળા ખેરગામની બાલિકાઓ દ્વારા સુંદર પ્રાર્થના અને સ્વાગત ગીત રજૂ કરવામાં આવ્યા. જિલ્લા આયુષ આયુર્વેદ અધિકારી વૈદ્ય કાજલ મઢીકરે શબ્દો દ્વારા સ્વાગત કર્યું અને ત્યારબાદ આખા કાર્યક્રમની માહિતી આપી.
Navsari મહાનગરપાલિકા દ્વારા આર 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 વાન બનાવવામાં આવી છે. એ વાન આપ પણ આપની શેરીમાં બોલાવી શકો છો. આપણું શહેર ગૌરવ વધારીએ ના સ્લોગન સાથે આર આર વાન આપ બોલાવો કે જેની અંદર આપને બિનજરૂરી વસ્તુઓ, પછી એ રમકડા હોય કે ત્યારબાદ બૂટ ચપ્પલ હોય કે ત્યાર પછીથી સ્વેટર કે કપડાં હોય, આ તમામ બિન ઉપયોગી વસ્તુઓ આપ આ વાનને આપશો તો એ વાન દ્વારા જરૂરિયાતમંદો સુધી પહોંચતી કરવામાં આવશે. સફાઈના સારથી તરીકે આરઆર વાનને બોલાવી આપ આપણા શહેરનું ગૌરવ વધારો એવી નમ્ર અપીલ નવસારી મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી છે. પ્રિય કલાકારો, ડિઝાઇનરો, કલાપ્રેમીઓ અને શહેરી સ્ક્રેચર્સ, નવા વર્ષ બે હજાર છવ્વીસની શુભકામનાઓ સાથે નવસારી મહાનગરપાલિકા અને અર્બન સ્ક્રેચર્સ સુરત તમને તેમના સ્ક્રેચ વોકમાં આમંત્રિત કરતા આનંદ અનુભવે છે, જે ગુજરાતના ઐતિહાસિક શહેર નવસારીની એક ખાસ હેરિટેજ ગાઈડ સ્ક્રેચ ટ્રીપ છે, જે ચોથી જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ સવારે દસથી બપોર બે કલાક સુધીમાં મુસાફરીનો સમય પણ એમાં આવરી લેવામાં આવ્યો છે. અને આ વર્ષની પ્રથમ હેરિટેજ સ્ક્રેચ વોકને તેના સમય, સ્થાપત્ય અને સંસ્કૃતિ દ્વારા સફળ રીતે વિચારપૂર્વક ક્યુરેટ કરવા માંગે છે અને જેની થીમ અને શીર્ષક છે નવસારીની ગલીઓમાં વારસો પારસીવડા સ્ક્રેચ વોક. ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક વિજય પટેલની ઉપસ્થિતિમાં આહવા ડુંગરી ફળિયાના રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ આજરોજ ગુજરાત વિધાનસભા નાયબ મુખ્ય દંડક તેમજ ડાંગના ધારાસભ્ય વિજય પટેલના હસ્તે ડાંગ જિલ્લા પંચાયત બાંધકામ સમિતિના અધ્યક્ષ ચંદરભાઈ ગાવિત સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના વર્ષ બે હજાર પચીસ છવ્વીસ હેઠળ રિસર્ફેસિંગ મજબૂતીકરણ માટે મંજૂર થયેલા આહવા મેઇન રોડથી ડુંગરી ફળિયા રોડનો નોન પ્લાન ડામર કે જેની લંબાઈ એક કિલોમીટર અને જેની અંદાજિત કિંમત સાડત્રીસ લાખ રૂપિયા છે નું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. રક્તદાન કરવું એ કુદરતી માનવતાસભર કાર્ય છે, પરંતુ તપ અનુભવ ઉપર રક્તદાનને સોના આંક ઉપર મૂકવું એ નાની વાત નથી. સશક્ત રક્તદાનની એક રક્તબેગ દુઃખની ચીસ દૂર કરવા હોસ્પિટલમાં પહોંચી શકે છે. શરીરનું રક્ત, મન અને ઉત્સાહ, આ ત્રણનો સમન્વય રક્તદાતાને રેડક્રોસ ભવનમાં લઈ જાય છે અને સોનો આંકડો વટાવવો એટલે કે રેડક્રોસ નવસારીના કાર્યકરો, કર્મચારીઓએ આ ક્ષણને વધાવી હતી. આ ઘટના સંદલપુર અને હાલ નાની ચોવીસીના નીતેશભાઈ દેસાઈએ કરી છે. નીતેશભાઈ એ પોઝિટિવ રક્ત જૂથ ધરાવે છે. વેજલપુર સેવા સહકારી મંડળીના મેનેજર પદે છે. સામાજિક કાર્યકર્તા તથા બધા જ ગુણો ધરાવે છે અને રેડક્રોસના આ કાયમી રક્તદાતા છે અને એમણે સોમી વખત રક્તદાન કર્યું અને જેને વધાવવા માટે તુષારકાંત દેસાઈ, ધર્મેશ કાપડિયા, રાજુ ગુપ્તા, ઘનશ્યામ પટેલ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
રસ્તાઓ પછી હવે ઘરનો વારો. રસ્તાઓ પછી હવે ઘરો પણ અસુરક્ષિત. નવસારીમાં આખલા અને ગાય ઘરમાં ઘૂસ્યા. પરિવારના સભ્યો અને આસપાસના લોકોએ મહામહેનતે ઢોરને ઘરમાંથી બહાર કાઢ્યા. નવસારી શહેરમાં રખડતા ઢોરની સમસ્યા દિવસે ને દિવસે વધુ ગંભીર બની રહી છે. શહેરના મુખ્ય રસ્તાઓથી લઈ ગલીઓ સુધી ખુલ્લેઆમ ફરતા ગાય, આખલા અને ઢોર નાગરિકોની સલામતી માટે મોટો ખતરો સાબિત થઈ ચૂક્યા છે. હવે આ સમસ્યા રસ્તાઓ સુધી સીમિત નથી રહી, પરંતુ ઘરો સુધી પહોંચી ગઈ છે, જેના કારણે શહેરીજનોમાં ભારે ભય અને રોષની લાગણી ફેલાઈ છે. નવસારીના ગૌરીશંકર મોહલ્લામાં મોડી સાંજે એક ચોંકાવનારી ઘટના સામે આવી હતી, જેની અંદર સુનીતાબેન પતરાવાડાના મકાનમાં અચાનક એક આખલો અને ગાય ઘૂસી ગયા હતા. અમેરિકાના ઓન્કોલોજિસ્ટ જીસ્ટ ભારતીય ડોક્ટર કશ્યપ પટેલનો વોલ્યુમ વાંચી યુએસએ સરકાર ચોંકી ઉઠી. ગુજરાતમાં જન્મેલા અને ગુજરાતની ખમીરવંતી ધરતીમાં રગદોળાયેલા ડોક્ટર કશ્યપ પટેલ અમેરિકાના બેસ્ટ ઓન્કોલોજિસ્ટ તરીકે અદ્વિતીય સિદ્ધિ હાંસલ કરી ચૂક્યા છે. અમેરિકાના નોર્થ કેરોલિનામાં કેન્સરની હોસ્પિટલ ધરાવતા અને મહત્વપૂર્ણ સંશોધન કરીને અમેરિકન સરકાર અને નાગરિકોને અકલ્પનીય રીતે મદદરૂપ બનતા ડોક્ટર કશ્યપ પટેલે ચેતવણી આપતા કહ્યું કે જો ગુજરાતીઓ તેમની ધાર્મિક અને સામાજિક પરંપરાઓ તરફ પાછા નહીં વળે અને પશ્ચિમી સંસ્કૃતિનું આંધળું અનુકરણ નહીં છોડે તો આગામી વર્ષોમાં ગુજરાતમાં ચોંકાવનારી રીતે કેન્સરના દર્દીઓમાં વધારો થશે.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
શ્રી સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલમાં સ્પોર્ટ્સ ડેની ભવ્ય ઉજવણી. શ્રી સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ, જે નવસારી ગાંધી ફાટક સ્થિત છે, તેમજ હર હંમેશા બાળકોના જીવન ઉજ્જવળ બનાવવા માટે પોતાની ભૂમિકા ભજવવામાં કોઈપણ કસર છોડતી નથી. પછી એ સાંસ્કૃતિક ક્ષેત્ર હોય, રમતગમત હોય, વિજ્ઞાન હોય કે પછી શૈક્ષણિક ક્ષેત્ર હોય, હર હંમેશા વિવિધ કાર્યક્રમોની લીટી દોરી બાળકોમાં આગવી પ્રતિભા વિકસાવવાનું કાર્ય કરે છે. ત્યારે શ્રી સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલમાં શાસ્ત્રી સ્વામી શ્રી હરિ વલ્લભદાસજીના આશીર્વાદ લઈ બે દિવસની વિશાળ રમતગમત મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન ઓગણત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન સત્તર ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધવા પામ્યું હતું. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ પંચાણું ટકા અને સાંજ દરમિયાન છેતાલીસ ટકા નોંધવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો એક પોઈન્ટ આઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને પવનની દિશા નોર્થથી ઈસ્ટ તરફની હતી.
રાજ્ય કક્ષાના યુવા ઉત્સવમાં ભક્તાશ્રમ શાળાની વિદ્યાર્થીની વિશ્વા આહિરે સુગમ સંગીતમાં પ્રથમ ક્રમ પ્રાપ્ત કર્યો. ગુજરાત રાજ્ય સરકાર સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના વિભાગ ગાંધીનગર તથા કમિશનર યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ગાંધીનગર દ્વારા મોરબી મુકામે રાજ્યકક્ષા યુવા ઉત્સવ બે હજાર પચીસનું ભવ્ય આયોજન થયું હતું, જેમાં નવસારીની પ્રતિષ્ઠિત શાળા ભક્તાશ્રમની ધોરણ દસની વિદ્યાર્થીની વિશ્વા પ્રજ્ઞેશકુમાર આહિરે સમગ્ર ગુજરાતમાં સુગમ સંગીતની સ્પર્ધામાં વિભાગ અમાં પ્રથમ ક્રમ પ્રાપ્ત કરી નવસારી જિલ્લાને ગૌરવવંતું બનાવ્યું છે. મહાનગરપાલિકા દ્વારા આજે મહાનગરપાલિકાની મુખ્ય કચેરી બહાર એક સ્ટોલ લગાવવામાં આવ્યો છે અને એની ઉપર લખવામાં આવ્યું છે કે ભક્તિ અને લાગણીનો સદુપયોગ કરી ધાર્મિક પૂજાપા ફૂલ દ્વારા નિર્મિત અગરબત્તીનું વેચાણ. એટલે કે મહાનગરપાલિકા જે ધાર્મિક પૂજાપો એકત્ર કરતી હતી, એકત્રિત કરેલા આ પૂજાપામાંથી એમણે હવે અગરબત્તીનું નિર્માણ કર્યું છે અને એ અગરબત્તી નિર્માણ માટેનો સ્ટોલ જે ખરો એ મહાનગરપાલિકાની કચેરી બહાર લગાવવામાં આવ્યો છે. વઘઈ કૃષિ યુનિવર્સિટી ખાતે ડાંગ પોલીસ દ્વારા ત્રણ વાત તમારી ત્રણ વાત અમારી જનજાગૃતિ કાર્યક્રમ યોજાયો. ડાંગ જિલ્લા પોલીસ દ્વારા યુવા પેઢી કાયદાકીય સમજ અને સુરક્ષા પ્રત્યે જાગૃતિ લાવવાના ઉમદા હેતુથી નવસારી કૃષિ યુનિવર્સિટી સંલગ્ન પોલિટેકનિક ઇન એગ્રીકલ્ચર વઘઈ ખાતે એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્રણ વાત તમારી ત્રણ વાત અમારી શીર્ષક હેઠળ યોજાયેલા આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને યુનિવર્સિટીના સ્ટાફે ઉત્સાહભેર ભાગ લીધો હતો. કાર્યક્રમ દરમિયાન વઘઈ પોલીસ મથકના પીઆઈ વી કે ગઢવી દ્વારા વર્તમાન સમયના પડકારોને ધ્યાનમાં રાખીને વિવિધ મહત્વના વિષયો પર ઊંડાણપૂર્વક માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।